રાણપુર સમૂહ લગ્નનું આયોજન છે. રાણપુર શ્રી ગ્રાઉન્ડની ગ્રાઉન્ડમાં.
તમારી પાસે જે પૂજા છે, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ફૂલ, આ બધી જ વસ્તુ તમારે વર અને કન્યાના પગ ઉપર ચડાવવાના છે. અને ફૂલ ચોખા પકડી રાખી આજ તમારા આંગણે આજે ભગવાન વિષ્ણુ સ્વરૂપે વરરાજા પધાર્યા છે, ત્યારે આજે આપણે એને યાદ કરી અને વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરવાની છે. ફૂલ ચોખા પકડી રાખવાના કે હે ભગવાન વિષ્ણુ, આજ મારી લક્ષ્મી સ્વરૂપી કન્યા આજ હું તમને અર્પણ કરું છું, તો એનો તમે સ્વીકાર કરજો, એનો તમે ધ્યાન રાખજો, એની બધી મનોકામના પૂર્ણ કરજો, એનું રક્ષણ કરજો.
આ રહ્યો હે.
અને આજથી હું સ્વતંત્ર હવાલો તમને સોંપું છું કે હે ભગવાન, આજ મારી આ લક્ષ્મી સ્વરૂપી કન્યા હું તમને અર્પણ કરું છું, એનું સંપૂર્ણ ધ્યાન રાખજો, એનું સંપૂર્ણ પાલન પોષણ કરજો અને એ આજ સંપૂર્ણ જવાબદારી હું તમને અર્પણ કરું છું.
આ મંડપ આપણો. હા,
હે ભગવાન વિષ્ણુ, જો આજથી વરરાજા તમારી બધી જવાબદારી છે. એ જ્યારે જ્યારે તમને એમ કે બ્યુટી પાર્લર મૂકી જાવ એટલે લઈ જવાની, જ્યારે જ્યારે એમ કહે કે હાલો હોટલમાં જવું છે ત્યારે ત્યારે હોટલમાં જવાનું. આજ પિયર પક્ષને તારતી હોય છે, પોતાના સસુર પક્ષને તારતી હોય છે અને પોતાના મોસાળ પક્ષને આજે દીકરી એ ત્રણ કુળનો ઉદ્ધાર કરનારી, એટલે આજે એને દીકરી કીધી છે.
રાણપુર સમૂહ લગ્નનું આયોજન છે, જે શ્રી ગ્રાઉન્ડની પાછળ સામે જ ગ્રાઉન્ડની અંદર જે દડે રમવાનું ગ્રાઉન્ડ હોય છે.
દીકરી આજ આ ધર્મનો માંડવો છે, આજ સમર્પણનું પ્રતીક છે, આજ શૌર્યનું પ્રતીક છે.
એકદમ સારું આયોજન છે. તમે જુઓ મિત્રો,
આજ ઈ દીકરી એટલે દીકરીની આગળ છે ને ત્યારે લગ્નની અંદર કંકોત્રીમાં લખાતું હોય છે કે સુકન્યા.
તમને સમૂહ લગ્નનું આયોજન કે કેવું મંડપનું આયોજન છે,
સુકન્યા શબ્દ એ દીકરીની આગળ લખાતો હોય છે, એટલે દીકરીના કન્યાદાન કરાય છે.
એકદમ તમે જોઈ શકો છો મિત્રો.
આજ સમર્પણની મૂર્તિ કીધી છે એટલે એ દીકરીના કન્યાદાનો કરાય છે. આપણે વરરાજાની હા કંકોત્રીમાં વરરાજાની આગળ લખ્યું સુવર નો લખાય. શું કામ? કે લક્ષ્મી અને નારાયણ છે. હે, વરરાજાની આગળ શું ન લખાય. તો આજ આ લક્ષ્મી સ્વરૂપી કન્યાનું દાન જ્યારે તમે કરી રહ્યા છો ત્યારે દીકરીને આજ શીખ રૂપે આજ ભેટમાં આપવાનું છે કે હે દીકરી, આજ તમે જે સ્થાનને જે સ્થાનમાં જાઓ છો એ સ્થાનને શોભાવજો, માતા પિતા સ્વરૂપ સાસુ સસરાની સેવા કરજો, પતિની આજ્ઞાનું પાલન કરજો, પતિની સેવા કરજો, પતિ દ્વારા ઉત્તમ સંતાનોને પ્રાપ્ત કરી અને પોતાના ગોત્રની વધી કરજો.
આ રીતનું સમૂહ લગ્નનું આયોજન છે મિત્રો, તમને દેખાડી એકવી સમૂહ લગ્નનું આયોજન નારાયણ ભુવાની માં મેલડી. તમને નારાયણ ભુવા પણ આપણે દેખાડવાના છે મિત્રો, કે નારાયણ ભુવા આવ્યા છે.
પોતાના થાળીમાં અથવા કાંસની સુકેવાઈમાં વર અને કન્યાના જમણા પગ, વરરાજાએ મોજા પહેર્યા તો કઢાઈ નાખવાના, દીકરીએ ચંપલ પહેર્યા તો કઢાઈ નીચે મુકાવડાવી દો સ્ટેજની નીચે. કોઈએ સ્ટેજ ઉપર બૂટ ચંપલ પહેરીને ફરવાનું નથી. કદાચ કન્યાના પગમાં ચંપલ હોય તો કઢાવી અને સ્ટેજ નીચે આપી દેવાના. અને વર અને કન્યાના પગ ધોવાના છે. વચ્ચે કદાચ એવું લાગે તો બાજુ મૂકી દો કે જેથી કરી એને પગ ધોતા ફાવે. વર અને કન્યાની છેડાછેડી બાંધી દેવાની. વર અને કન્યાને ઉટણી. અહીંયા રહેલા ભાઈઓ અને બહેનોને વિનંતી છે કે સંતોની પધરામણી થઈ ગઈ છે, તો અહીંયા બેઠેલા ભાઈઓ બહેનોને વિનંતી, સભા મંડપની અંદર પધારે. ત્યાં સંતોની.
સંતોના આશીર્વાદ, સંતોના દર્શન કરવા માટે આપણે જવાનું છે. તો આજે વર અને કન્યાના પગ ધોવે અને પંચામૃત દૂધ પાણી વગેરેથી કોઈ પંચામૃતથી વર અને કન્યાના પગ ધોશે. પણ આજે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત પ્રખર, જેને કહેવાય કે આપણે રાણપુર નહીં પણ સમગ્ર પંથકની અંદર, જેને કહેવાય ગુજરાતની અંદર જેનું આગવું સ્થાન છે. વર કન્યાનો ઓમ કેશવાય નમઃ, નારાયણાય નમઃ. આચમન કરાયા પછી હાથ ધોવડાવી અને વર અને કન્યાના હાથમાં પાણી આપજો. જો આ એનો મૂળ સંકલ્પ છે. ઉત્તરાયણ મહામંગલવતી માસે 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 સંવત બે હજાર એંસીના પોષ માસે કૃષ્ણ પક્ષ ઓમ ભૂર્ભુવસ્વ સપ્તમ્યામ ઓમ પૂર્વસ્વ ભૃગુ શુક્રવાસરે વર કન્યાએ મમ બોલવાનો, વર કન્યાએ પોતપોતાની અટક બોલવાની, વર કન્યાએ પોતપોતાના માતા પિતાના નામ બોલવાના, વર કન્યાએ પોતપોતાના નામ બોલવાના. મમ લગ્ન વિવાહ પૂજન કર્મ કર્મ અનુષ્ઠાન કર્મ કર્મ અપ્રાપ્ત ધર્મ કામે મોક્ષ પ્રાપ્ત મંગલ યાત્રા તેન, જેને કારણે અમે અમારું લગ્ન જીવન
છે અને જમવાનું અને પ્રસાદી ભોજનાલય તમને દેખાડી દઈશું કે કઈ રીતનું આયોજન છે.
કર્મ તેન નમઃ.
તમે જો મિત્રો, હા, ભોજનાલય
ઊભા થઈ અને દીકરીના ખોળામાં
કે ભોજનાલયની અંદર
અને અહીંયા બ્લડ ડોનેશન એટલે કે રક્તદાન કેમ્પ એટલે કાર્ય કરવાનો છે. જે કોઈને રક્તદાન કરવું હોય તો રક્તદાન કરી શકે છે. કન્યાદાનની સાથે સાથે અહીંયા રક્તદાન, જો આ બે દાનનો સંયોગ છે, બે દાનનો સમન્વય છે, એ રક્તદાન અને આજે કન્યાદાન. આજે અહીંયા એકવીસ દીકરીઓના આપણે રાણપુરના પાથરમાં
આ લેડીઝનો ગાળો છે, જે લેડીઝ અહીંયા જમી શકે મિત્રો. અને આ જેન્ટ્સ તમે જુઓ,
આશીર્વાદ લઈ અને આવો સુંદર મજાનો છે આયોજન કરી.
આ રીતનું કંઈક વાહન પાર્કિંગ છે જે સમૂહ લગ્નમાં તમને તમામ વસ્તુ દેખાડું. આ ગાડીનું આપણું વાહન પાર્કિંગ છે અને આગળ ફોર વ્હીલું અને અહીંયા આપણે લગ્ન મંડપ. એકદમ સરસ મસ્ત આયોજન છે અને સારી જગ્યા, જે રોડ ટચ જગ્યા છે એ તમને દેખાડી દઉં મિત્રો. આ રીતનું કંઈક આયોજન હતું સમૂહ લગ્નની અંદર.